રાષ્ટ્રીય ધોરીમાર્ગ 8 કેટલા હોય એ તો ખબર નહીં. જેતપુરથી ધોરાજી તરફનો.
વાંચતા આવડે પણ અહીંયા ગામ નથી આપણે કઈ.
બાળકોને પાણીમાં મજા કરાવવા માટે લઈ જાય છે. આ તો વળી હું નિરીક્ષણ કરે છે આટલું. હું જો શિવું તું.
નીંદરમાં છે હજી.
એ નીંદરમાં જ વહેલો ઉઠાડ્યો હોય ને એટલે.
તો ચાલો.
મક્ખન જેવો રોડ છે.
હા, પણ તોય તમે ડ્રાઇવિંગમાં ધ્યાન થયો છે.
ગાડીમાં બેઠા, હા, ગાડીમાં બેઠા હોય એ બધું લઈ લે. હા.
અહીંયા શિવનું માથું જાડું આવે છે.
પણ એટલું બધું આમ બહાર તમતાર નહીં, અંદર બેઠા હોય.
અચ્છા, અંદરનું.
હા, બહારનો તો હું રોડ તો
ચલો, આટલા લોકો આમાં સવાર થઈ ગયા છે.
ક્યાં જવું છે બાળકો?
swimming પુલમાં.
સ્વિમિંગ પુલમાં.
હા.
મજા આવશે ને?
હુતા નથી બોલો, નાવાની એટલો હરખ હતો ને તો બાળકો હુવત આજે હુતા નહીં. અને હુવા દીધા નહીં બીજાને, મોટાને હુવા ન દીધા ને પોતે હુતા નહીં.
અમે નથી હોતા હો, અમે નથી હોતા.
તમે તો હાવ નહીં, અમે થોડુંક વારી હુઈ ગયા.
અમે તૈયારી કરી થોડી ઘણી.
મઠ્ઠો ખાઈને હુઈ ગયા હતા એટલે હવે થોડુંક
નીચે સાપ.
બાળકોને ઉતાવળ તો જો પણ સીધા લઈ લઈને ભાગ્યા હો.
તો તમારી થેલી ક્યાં?
એક થેલી આગળ પડી છે, આગળ તારી પગ પર. બસ તો એ જ એ ખબર નહીં હવે. ચાલો, ધોરાજી રોડ ઉપર, ધોરાજીથી ફરેણી રોડની વચ્ચે સુંદર મજાનું ફાર્મ હાઉસમાં ગેંગ આવી ગઈ છે નાહવા માટે. થોડીક વાર ખમો, થોડોક વરસાદ રહે ને એટલે પછી અમે કોક ઊભા રહીને પછી વરસાદમાં નાહી લ્યો નાવું હોય તો. ટ્યુબ અહીંયા મૂકી દો. એકલાને જ મોકલો, મને ખબર પાણી ઊંડું છે, ઊંડું છે, બરાબર. એકલાને જ મોકલો એટલે બરાબર. એ તો મોટાઓને મજા આવે ને. ચાલો, બાળકો માંડ્યા છે લાઈનમાં વારા ફરતી વારા, પણ આમાં છે જ હવે. હાલ એના પછી ઊભી રહે, બધાયનો વારો લાઈનમાં એક પછી એક. ચાલો, બાળકોની મોજ. વાહ વાહ, કોઈ નો આ ડૂબે આમાં, કપડા પછી ઓલા થાય ને. હવે તું પલર તો ખરા, આમ જો વેદુ કેવી પલરે. આ નાની ટ્યુબ એક્સ્ટ્રા પડી છે ને, એમાં બેસી જાય, એમાં બેવું જ છે, એમાં બેવું, એમાં મજા આવશે. નાની ટ્યુબમાં ઊભો રે. હાલે અહીંયા અહીંયા.
સીડી રાખવાની છે, ચડવા ઉતરવા.
એ કાઢી જ નાખે. એમાં ફાવે એવું નથી. ના ના, હાવ. એમાં પાણી ભલે નું હોય. હવે જો આમાં બેસી જવાનું.
અમારે સીડીની જરૂર જ નથી.
પકડી રે. હા, એમ. હવે કાંઈ ન થાય.
આમાં હજી કામકાજ ચાલુ છે, પણ આપણે નાહવું હોય તો સુધી તો શાંતિ.
હાલ્યો.
હજી કામકાજ ચાલુ છે.
મને બીક લાગે. બીવાન ન હોય, એમને નાવાનું જ હોય. જો, અરે વાહ, જો, વાહ વાહ.
થોડા છૂટી ગયા.
હા, પાડી દીધા.
ઓલાવાળી આ કરે.
નાવાનું જ હોય. જોજી જોજી, જો વેદુ શીખવાડે. વેદુ, હમણાં તો તું બીતી હતી, હમણાં તો બીતી હતી. એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એક બીજા શીખાડે હવે.
છોકરાઓને એક વિડીયો ઉતારીને મોકલજો એટલે આ મમ્મીને મોકલી દો કાઉના.
હા હા, પ્રેક્ષકો ગોઠવાઈ ગયા છે.
આગળ રાખશે ને તો મોઢું પી જાય. આમ ઓલી બાજુ જાય એટલે પીવાય જ જાય.
આમ જાઓ, આમ પાછળ ટેકો દઈ દે શિવ, પાછળ ટેકો દઈ દે.
અરે વાહ,
શિવને તો આવડી ગયું તરતા.
વાહ વાહ. જો નિત્યમભાઈ તો ડૂબી ગયો. હલો, હવે બહાર નીકળી જવું ને? હલો, હવે બહાર હવે જવું ને ઘરે? તો આટલી જ વાર હોય હવે. હાલો હાલો. એ ડેડકાવ, ડેડકાવ ને વરસાદ આવ્યો ને પાણી મળી ગયું એની જેવું થયું હે. હું વાત છે, આ તો મામાને માંડ માંડ પહોંચે ને વેદુ વળી પગ પહોંચી જાય નીચે. એ વિચારવા જેવું. વેદુ, હા વેદુ, જો લીજો કાવું, જો ઠેકડા મારે. હા,
પહેરવા હોય તો સરખા પહેલા ઊભો.
પેલા બીતો તો, હવે વાંધો નથી. હા, હવે ફાવી ગયો. હવે ઈ ઘડીક ઘડીક વાર તો બીતા હોય. આમાં પહેલી વાર નાખ્યો ને પાણીમાં એટલે એને બીક લાગતી હતી પેલા તો શરૂઆતમાં. હવે એને ખબર પડી ગઈ કે આમાં ભાઈ ડૂબાય નહીં, કોથળી હોય એટલે. હવે તો બહાર કાઢવા અઘરા છે. એટલી વારમાં થોડું થાકી જાય. આ બધા જો હજી નાવે છે. Waves, artificial waves. આમ જો, હંતાઈ જાય. હાલો, થાપોદા. મજા આવી. હા, થોડીક વાર પછી પાછો આવજે. આમ બહાર આવતો રે થોડીક વાર. તો થોડીક થોડીક વાર એવું ન કરાય, કાં અંદર રહે ને કાં બહાર રહે. અને મુકાય પડે નહીં.
એમ ન હોય, એમ ન હોય. હાથ
ઊભી રહે, લાઈ. ઊભા રહ્યો. આ બે આગા આવતા રહ્યો, બે બે આગા રહ્યો. બસ, આગા રહ્યો બે. નિત્યમ, કાઉ આગા રહ્યો. તો કાંઈ નહીં, જો ઊભી રહે.
2, 3, સ્ટાર્ટ. જા ને ધક્કો મારી.
હા, બેઠા બેઠા આ બે માર માર ને ભાઈ. બસ, જોજી કાંઈ થયું? થયું કાંઈ? ત્યાર પછી બસ. હા, તો મારને પણ કોણ ના પાડે? બીક હોય કાંઈ ન થાય, એમાં શું થાય? અરે વાહ. હા, માર ને તારે ઊભા ઊભા માર ને. આખું બંધ કરી દે ભાઈ, આખું બંધ કરી દે, આખું બંધ કરી દે. હા, પણ આઘાર્યો ને ત્યાંથી બસ સાઈડમાં આવતા રહ્યો, નકામાં લાગશે એ. હા, તો બે માર દે. હા, બસ એમ માર. હા, માર લે હવે, એમ માર હાલ. માર.
જો તઈને માંડ હારે ચડ્યા. ઊભા રહ્યો હવે. શાંતિ રાખો. બેઠા બેઠા થોડી મારવાના હે.
એ જો, હું મારું.
આ જો ન્યા
મારી લાવ.
1, 2, 3, વેદુ કે માર.
મારી લાવ.
માર વેદુ, 1, 2, 3, માર.
ઊભા રહ્યો, હાલો.
ડૂબકી માર લાવ.
ના, ના. હાલો.
પગ ઉતરી જાય.
હાલ ના.
પાછું હાલો, આગળ હાલો.
Three, start.
એક વાર થઈ ગયું, હવે ઉપરથી આવશે. હવે ઊભા ઊભા. વેદુ ઊભા ઊભા.
વેદુ ફૂલ કોમેડી હો તારી તો.
ધીરે ધીરે સીડી ચડાય.
આમ જો, બીક લાગતી હોય ને તો આખું આને આમ ખેંચી લેતો. માસા, આને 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 આમ ખેંચી લેતો. એ ઓલા ઠેકડા મારે ને એમાં નડે નહીં. બસ, જો આખા વેવ્સ બને છે, વેવ્સ. આમ જો, એવી બીક લાગતી હોય ને તો હળવેકથી મરાય, હળવેકથી. જો આમ કરીને સીધું આમ આમ ડૂફીને કરતું બેસી જવાય. મારે થોડું આવવાનું છે એમાં કાંઈ. આ તારી રહી, આનાથી કાંઈ ન થાય.
આગળ જ નીચે એમ વેદુ મારે.
હાલ, મેં પકડી નાખું, હાલ.
હાથ પકડીને પછી જો ઓલું થાય.
હા ભાઈ, એમ કરો એટલે ઓલું પણ.
આ વેદુ, હાથ પકડીને પાછું તું મારજે હો, ઓલીને રાખી દે તો પડે નહીં. તું હોતી મારજે, મારવો હોય તો જ હાથ પકડજે.
ઝીણો ડેડકો પેલા અંદર જાતો નતો, પણ હવે મોજ આવી ગઈ છે. એટલું તો એ જાય જ. રેડી. આમનો આમનો રે. જો આમ જો, ગાયબ થઈ ગયા મામા ક્યાં? હવે આમાં પાણીમાં ગોતોજી. હા, તો હું ઠેકડો મારીશ અહીંથી. આને ઠેકડો મારવો હે, આને ઠેકડો મારવો. હમણાં હમણાં, બસ હાલ માર લે. જો આ બીયો, જો તું વેદુ, હવે તો જો તું. એ ભલે ન લે. તે એમાં ત્યાં તને ક્યાં લાગી ગયું હવે? બસ, એને એની રીતે. થોડોક પાછળ રહે તું. ધીમેથી ધીમેથી.
આ બધાય ઓલું કરે છે, હવે એમાં ક્યાં બીવાનું હોય? જોઈ જજે.
અરે હું તો અહીંયા ઊભી હું ખાલી, જો ને ભાઈ આ બાજુ આવ્યો.
હરખી ઊભી તો રે.
એ ગયા બધા.
મારો ઠેકડો.
પણ ઓલી તો આવી
સીધી ઊભી તો રે. જો બે તો ઉતરી ગયા, પણ અહીંયા જોવાય, સામે સામે જોવાય. ઊભી રે, આમ સીધી ઊભી રે.
ના ના, ઊભી રહે. એકલી એકલી. 1, 2, 3, હાલો.
ઊભા રહ્યો, તણે આઈ રે મારો, હાલ.
કેમ તું મારવા માંડી?
તું વઈ જા એટલે ઊભા રહો. વઈ જા.
ઈ કાલ મારશે ઠેકડો, તમે આ બે મારી લ્યો તમ તારે. વેદુને આજ નથી મારવાનો, ઈ કાલ પાછી આવશે સપનામાં ઠેકડો મારવા.
પણ એને માર્યો તોય પાછી ઈ કે મને બીક લાગે છે, નહીંતર તઈએ તો ઉડી ગયો.
હાલો, હું મારું સમજ્યા.
જો વેદુ મારે હે, જો તું જો.
હાલો, શું
એ માર્યો વેદુ એ.
નથી મારવો. ધક્કો મારવો. એ માર, મને આવવા દે, પછી માર. તો હું બેઠા બેઠા જઈ જાઉં. એ ભાઈ, નહીં થાય.
અય, તું રેવા દેજે એ ખિસકોલી.
બેઠા બેઠા
એમાં કઈ પડી નથી ગઈ તું. લાગ્યું કાંઈ નથી હવે એને, અમુક ટાઈમે આવે એને.
આપણે બધા 1, 2, 3.
હા, પણ હવે નાવા માંડ ને, હવે કેટલીક વાર હોય. ના, ન્યા હવે નથી જોવું. ચાલો, લાઇટ વગર પણ વાડીએ મજા આવી ગઈ પ્રોગ્રામમાં. હવે લાઇટ આવી છે, જમાઈ ગયું. ત્યારે શું છે? એની મમ્મીનો છે. નહીં નહીં, મોબાઈલ ના મળે, પૂરું હવે પૂરું. હાથ પકડજો, હાવ અંદર ન જતા ન્યા એ બાજુ. ચાલો. અંકિત ભજીયાની સેવામાં. કઈ કઈ જાતના ભજીયા છે?
બધી જાતના ભજીયા છે, પણ આમાં એવું છે, અત્યારે તેલ પાછું પડી ગયું.
તેલ પાછું પડી ગયું તો તેલને આગળ ધક્કો મારવો પડશે.
મેક્સિમમ તો આની જે ફ્લેમ હોય ને, ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે મેક્સિમમ, પણ હવે થોડુંક આપણે રાહ જોવી પડશે.
લાઇટ આવી એમાં તેલ થોડુંક ડીમ થઈ ગયું, લાઇટનો પ્રકાશ સહન ન કરી ગયું, અંધારે ફૂલ હાલતું હતું. સરસ મજાની સેવા આપવા બદલ પ્રમિતભાઈનો ખૂબ ખૂબ આભાર.
પ્રમિતભાઈ મમતા.
આવડું મોટું આયોજન કરવા બદલ તમને કેવી મજા આવી? અમને તમારાથી ડબલ મજા આવી આ આનંદ માણવા બદલ. હા, પાછા વયા ગયા પાણીએ.
દેખો કે કંગારું કે કંગારું.
જો લાઈટ બંધ કરી દીધી હવે, હાલો. બાળકો હજી થાક્યા નથી, નાઈ લીધું, ખાઈ લીધું, તોય રમવાનું ખૂટતું નથી. રસ્તામાં હજી અડધી વચ્ચે નહીં પહોંચે ત્યાં હુઈ જાહે.
ઉઠલી બેઠલી બેન સલામ, તાળું ચાવી ડિસ્કો દાંડિયા, લીલી પરી કે કાનુડો, અંધારું કે અજવાળું, દેડકો કે કંગારું. કાંગારું. બીજું બીજું આવી ગયું કાનુડો.
ઠેક, ઈ જી બોલે એ પ્રમાણે એક્શન કરીને જવાનું. ઓય ઓય વેદુ, આઉટ થઈ જવાય પાણીમાં ને એ બાજુ નહીં હાલવાનું.
ઉઠલી બેઠલી બેન સલામ, તાળું ચાવી ડિસ્કો ડાન્સ, લીલી પરી કે કાનુડો, અંધારું કે અજવાળું, દેડકો કે કાંગારું. કાંગારું આવી ગયું. અંધારું.
અંધારું એટલે આંખો બંધ કરીને હાલવાનું એમ. વાહ ભાઈ વાહ, છોકરા પાસેથી ઘણું શીખવા મળે. શું કહો છો બાળકો?
હજી દુઆ તમારવા હે.
જી લલચાય પર રહા ના જાય ભાઈ. અને બેયને હજી આમાં નાવું છે છોકરાઓને, અમુકને હજી ધરાણા નથી કા.